ઓ શીટ, બહુ ખોટું થઈ ગયું હો.
અહીંયા શું થયું છે? આટલી બધી ભીડ શેની જામી છે?
અરે, આપણી સામે ઓલા ગોપા કાકા નહોતા રહેતા, એ ઓફ થઈ ગયા. એની ડેડ બોડી હજી હોસ્પિટલે છે.
તો હોસ્પિટલે લઈને નથી આવ્યા?
ના ના, જો આવી ડેડ બોડી લઈને આવ્યા જો.
જો ગોપા કાકા તો લાંબુ જીવવાના છે, હંભાઈરા ભેગા આવ્યા. હમ. આહાહા, બહુ દુખે છે.
હા ભાઈ, આ શું કરો છો?
આજે આ લોટ બાંધવાનું મન નથી થતું, આ કાંડું બહુ દુખે છે.
હે, તો આમ જો, એવું વિચાર, આ છે ને, આ આ હું છું હું. ઓ ભાઈ, ધીરે ધીરે
No, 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 no.
ધીરે ધીરે.
તો ભાઈ, મગનભાઈ નું ઘર ક્યાં છે?
અરે, એ તો અહીં અમારા બાજુમાં જ રહે છે, પાડોશી જ છે. બેહો બેહો. એનું તમારે શું કામ હતું વળી?
એ કાંઈ નહીં, એના છોકરાને સરકારી બેંકમાં નોકરી લાગી છે, એટલે એનો જોઈનિંગ લેટર દેવા આવ્યો હતો.
વાહ, હું વાત કરો છો!
અને હા, એનો સ્ટાર્ટિંગ પગાર જ એક લાખ રૂપિયા છે.
ભાઈ રે કરી, એક કામ કરો ને, લેટર જ ફાડી નાખો ને.
अबे साले।
પણ તો એમાં મારો શું ફાયદો?
તમારો
गोलमाल है भाई, सब गोलमाल है।
એક કામ કરો, આલ્યો, આ બધાય પૈસા તમે રાખો.
તો એક કામ કરો ને, તમે જ ફાળી વાળો ને.
गोलमाल है भाई, सब गोलमाल है।
આમ જુઓ, ફાળો હોય એનો કઈ વાંધો નથી, પણ એ કઈ કટકો હાથમાં ન આવવો જોઈએ.
હાલે.
તમે એની ઉપાધિ ન કરતા, એકેય કટકો હાથમાં ન આવે.
No, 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 no.
બાજુવાળાની સરકારી નોકરી ગઈ.
એ કહું છું, સાંભળ, હું બહાર જાઉં છું અને હવે છેક સાંજે ઘરે આવીશ.
હા, ફરો દોસ્તાર હારે આખો દી તમારે ફેરા જ રાખવાનું, મૂવી જોયા રાખવાના. ઘરે બાયડી છોકરા છે જ નહીં કાંઈ. અને અમારે આખો દી જો આ ઘરની સાફ સફાઈ કર્યા રાખવાની.
એ મમ્મી, હું રમવા જાઉં છું હો.
આ જાઓ, છોકરા હેચવા રાખવાના, રસોઈ પાણી કર્યા રાખવાના, અમારે તામાનામાં રહેવાનું. અમારા તો બે શબ્દ સાંભળવાનો કોઈ પાસે ટાઈમ નથી.
લાઈવ ને આ આના બે શબ્દો સાંભળતો જાઓ, નકર હાંજ સુધી આ ફોનમાં હક નહીં કરે. હું આ બેસ, આ બેસ.
સહી પકડે હૈ.
શું છે બોલ હવે, શું છે તારા બે શબ્દો?
બહાર નથી જવાનું.
ये बड़ी अच्छी बात कही आप।
शादी करके फंस गया यार, अच्छा खासा था कमारा।
જાનુ, શું કરસ તું?
કઈ નહીં, આ રસોઈ બનાવી હતી ને તો શાક સુધારું છું.
આમ જો, તું એક વખત આમ જો અહીંયા આવી જા, પછી આ રસોઈના ઝંઝટમાં છે ને આમ જો કાયમી છુટકારો.
હે, તો આ રસોઈ કોણ બનાવશે?
અરે ગાંડી, તને આમ જો સવાર બપોર ને સાંજ ગમે ત્યારે આમ જો જમવાની કઈ પણ ઈચ્છા થાય ને એટલે આમ જો ફટાફટ સ્વિગી ઓર્ડર કરી દેવાનો, રસોઈની કઈ માથાકૂટ જ નહીં.
ये बड़ी अच्छी बात कही आप।
હે, હા, ઈ તો બહુ સારું હો. તે તમે અત્યારે શું કરો છો?
હું હું છે ને.
गोलमाल है भाई, सब गोलमाल है।
એ હાલો ભાભી, એ મોટો હે ને થીગડા મારેલી ચડી ઉપર હજી આ થીગડું મારે છે. ચાલુ, મને એ નથી સમજાતું કે આ ચડી મેં કેટલી વાર હંતાડી તો ક્યાંથી મળી જાય છે. દસ વર્ષથી એક ને એક ચડી પહેરે, બીજી અટતોય નથી.
No, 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 no.
તો પણ તો કામ જ ન કરાય.
ये बड़ी अच्छी बात कही आप।